નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM Gujarat. મહેસાણા જનરલ હોસ્પિટલ દ્વારા પાંચોટ ગામ ખાતે નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાઈ ગયો. આ પ્રસંગે મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, જનરલ હોસ્પિટલના પ્રમુખ મનુભાઈ ચોકસી, જનરલ હોસ્પિટલના સર્જન ગોપીબેન પટેલ, જનરલ હોસ્પિટલના તમામ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. નિઃશુલ્ક નિદાન કેમ્પમાં તમામ પ્રકારના રોગોનું નિદાનની સારવાર આપવામાં આવી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
આજે અમારો આ છઠ્ઠો કેમ્પ છે. અમે છઠ્ઠા મહિનામાં કેમ્પની શરૂઆત કરી હતી. સૌથી પહેલાં અમે સતલાસણામાં કેમ્પ કર્યો, પછી લાંઘણજ ગામમાં કેમ્પ કર્યો, પછી અમારા જનરલ હોસ્પિટલ મહેસાણામાં લાઈવ ગાયનેક વર્કશોપ કર્યું. એમાં અમે બધા ડૉક્ટર્સને ટ્રેનિંગ આપી અને માસ્ટરી શીખવાડી. પછી અમે બ્લડ ડોનેશન કેમ્પ કર્યા વિજાપુરમાં અને બાસણામાં અને વડનગરમાં પણ માનનીય વડાપ્રધાન શ્રી મોદીભાઈના, નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે પણ અમે કેમ્પમાં સારું એવું અમારું કન્ટ્રીબ્યુશન આપ્યું હતું. અને આ મહિને અમે અહીંયા પાંચોટ ખાતે સાર્વજનિક હોસ્પિટલ છે, એમાં અમે કેમ્પ રાખ્યો છે. એ જનરલ કેમ્પ રાખ્યો છે, હેલ્થ ચેકઅપ કેમ્પ. એમાં અમારા બધા સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ તજજ્ઞો જે અમારી સાથે સંકળાયેલા છે એ બધા જ આવ્યા છે અને ઘણી મોટી સંખ્યામાં પેશન્ટ્સ પણ અહીંયા આવ્યા છે. લગભગ 12, 12:30 સુધીમાં અહીંયા આગળ મોર દેન 600 પેશન્ટ રજિસ્ટર્ડ થઈ ગયા છે અને હજી તો ચાલુ જ છે, એટલે આશા છે કે 700 જેવા પેશન્ટ થઈ જશે.